જમાવડો જોવા મળ્યો હતો. પગપાળા યાત્રા કરી ક્ષત્રિય સમાજના લોકોમાં અંબાના દર્શન કરવા પહોંચ્યા હતા અને અંબાજી માતાના ચરણોમાં વંદના કરી હતી. ત્યારબાદ અંબાજીથી ધર્મરથનું પ્રસ્થાન કરાયું હતું. ઢોલ, નગારા અને ડીજે સાથે રથમાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. જોકે અસ્મિતાની લડાઈને લઈને તેઓમાં હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજના આગેવાન કરણસિંહે પ્રજાજોગ સંદેશ પણ આપ્યો હતો.
અંદર માં જગદંબાના ચરણોમાં વંદના કરી, ધ્વજારોહણ કર્યું અને આજે જેમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ પહેલા થી ધર્મ રથ એ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે, એમ આજથી બનાસકાંઠાનો ધર્મ રથ માં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ. અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય, સુખ શાંતિ અને સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત, સૌનો સાથ સૌનો વિકાસ એ ગુજરાત, એ માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મ રથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ. આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, અમારા જાગીરદાર ભાઈઓ હોય, ટૂંકમાં અઢારે કોમો ના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે. એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે, વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા, રાજકોટ હતા, પણ ગામે ગામ જે ઉમળકો અમને મળી રહ્યો છે. અને અમારો આ ધર્મરથ આપ જાણો છો કે અસ્મિતાની લડાઈ છે.
સુરતના છાપરા બાઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ.